નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? હું Abhay sir આપણી યુટ્યુબ ચેનલ bapunuganitની અંદર હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, તમે જે અત્યારે ટોપિક સર્ચ કરીને આપણો વિડીયો જોઈ રહ્યા છો એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. તમે અત્યારે જે વિડીયોને પસંદ કર્યો છે એ એકદમ જોરદાર અને એકદમ સરળ રીતે તમને પ્રમેય નંબર 10.1 સમજાવવાનો છે. આ તમારો જે વિડીયો જોવાનો જે વિશ્વાસ છે એ હું તમને તૂટવા નહીં દઉં. આપણો વિડીયો અંત સુધી જોજો અને આખો પ્રમેય શાંતિથી એક વખત એકદમ ફૂલ કોન્સન્ટ્રેશનથી આખો વિડીયો તમે જોઈ લ્યો, એટલે ગેરંટી આપું છું તમારો જે વિશ્વાસ તમે આ વિડીયો જોવા બદલ રાખ્યો છે એવું વિશ્વાસ તૂટવા દઈશ નહીં, બરાબર છે? એટલા માટે આપણો આખો વિડીયો છે અંત સુધી જોવાનો છે, એટલે તમને પ્રમેય નંબર 10.1 100% તમને જે યાદ રહી જવાનો છે. અને 2026ની પરીક્ષાની અંદર પ્રમેય નંબર 10.1 અને પ્રમેય નંબર 10.2, આ બે પ્રમેયમાંથી એક પ્રમેય આપણી પરીક્ષાની અંદર વિભાગ સી ની અંદર પૂછાવાનો છે, જે આપણને કેટલા માર્ક અપાવવાના છે? 3 માર્ક. એટલે એક વખત પ્રમેય હું અહીં લખાવું છું એ અત્યારે તમારે સાથોસાથ લખતું જવાનું છે, સમજતું જવાનું છે, અને પછી તમારે ફરીથી છે એ 2 થી 3 વખત જાતે પ્રમેય છે લખવાનો છે. એટલે આખો પ્રમેય એકદમ પરફેક્ટ રીતે તમને આવડી જાય, ત્રણે ત્રણ માર્ક તમને પૂરા છે મળી જશે, બરાબર છે? ચલો સ્ટાર્ટ કરીએ આપણે પ્રમેય નંબર 10.1. પ્રમેય નંબર 10.1 શું છે? તો કે સાબિત કરો કે વર્તુળના કોઈ બિંદુએ દોરેલો સ્પર્શક સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય છે. આ આપણું પ્રમેયનું વિધાન છે. તો પ્રમેયનું વિધાન અને આકૃતિ આપણે છે થોડી યાદ તમારે રાખવાની રહેશે. એક વર્તુળ છે અને એનો શું છે? આ સ્પર્શક છે. નામ તમે કોઈ પણ આપી શકો છો, બરાબર છે? પ્રમેય સાબિત કરવા માટે આપણે ત્રણ વસ્તુની જરૂરિયાત પડે. કઈ કઈ? તો એક તો આપણે પક્ષ આવે, એક આપણે સાધ્ય આવશે અને એક ત્રીજો આવશે સાબિતી. તો પહેલા આપણે પક્ષ લખીએ. તો પક્ષ મિત્રો તમારે ગોખવાનું નથી, પક્ષ તમારે ગોખવાનું નથી. તો કઈ રીતે લખશો? તો આપણું જે વિધાન આપ્યું એ વિધાન અને આકૃતિ બેયનો ઉપયોગ કરીને તમે પક્ષ છે એ લખી શકો. પહેલા આપણને આપેલું છે વર્તુળ. તો આપણું વર્તુળ છે ને વર્તુળનું નામ આપેલું, શું આપ્યું છે? તો કે ઓ કેન્દ્ર વાળું વર્તુળ. તો લખવાનું ઓ કેન્દ્ર વાળા વર્તુળ, બરાબર છે? પછી હું લખ્યું છે ના કોઈ બિંદુ એ દોરેલો સ્પર્શક. આ જે વર્તુળ છે એના કોઈ એક બિંદુએ દોરેલો સ્પર્શક, કયા બિંદુએ દોરેલો છે? પી બિંદુએ. તો ઓ કેન્દ્ર વાળા વર્તુળના પી બિંદુએ દોરેલો સ્પર્શક XY છે. સમજાય? જો તો આ જ વિધાન છે વર્તુળ, તો એનો આપણે ઓ કેન્દ્ર વાળું વર્તુળ કહી દીધું. કોઈ બિંદુ તો આપણે કીધું પી બિંદુ, દોરેલો સ્પર્શક કયો સ્પર્શક કર્યો છે? XY છે. આ આપણો પક્ષ થઈ ગયો છે. સિમ્પલ વિધાન અને આકૃતિનો ઉપયોગ કર્યો છે, બરાબર છે? બીજી વસ્તુ આપણે શું સાબિત કરવાની હોય આની અંદર? સોરી, બીજું શું લખવાનું? તો કે સાધ્ય લખવાનું હોય આપણે.
સાધ્ય એટલે કે પ્રમેયની અંદર સાબિત શું કરવું છે? તો આપણે આ સુધીના સ્પર્શકની વાત કરી. પછી જે આપ્યું છે સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યા, સ્પર્શ બિંદુ એટલે પી બિંદુ છે, ત્યાંથી પસાર થતી ત્રિજ્યા ને શું હોય છે? લંબ. કોણ લંબ હોય? તો કે આપણો સ્પર્શક. તો સાધ્યની અંદર કોની વાત કરે છે? ત્રિજ્યા. તો આપણી ત્રિજ્યા કઈ છે? OP. અને આ ઊંધો ટી એટલે આપણે લંબની નિશાની કઈ છે. કોના લંબની વાત છે? XY. આ થઈ ગયો XY. સમજાણી આ વસ્તુ, સાધ્ય અને પક્ષ, બરાબર છે. હવે આપણે ત્રીજી વસ્તુ લખવાની છે સાબિતી. ચલો, સાબિતીની શરૂઆત ક્યાંથી કરશું? તો કે આપણે XY ઉપર એક P સિવાયનું કોઈ એક બિંદુ લેવાનું છે. ચલો, આ બિંદુ લઈ લીધું Q અને OQ ને પછી શું કરી દેવાના છે? જોડી દેવાના છે. તો પહેલું આપણે લખીએ કે ભાઈ અમારો જે સ્પર્શક છે, સ્પર્શક XY પર, સ્પર્શક XY પર P બિંદુ સિવાયનું કોઈ પણ બિંદુ Q લો. P સિવાયનું કોઈ પણ બિંદુ Q લઈ લીધું. પછી આપણે શું કર્યું? OQ ને જોડો. લખવાનું OQ જોડો. ચલો, અહીં સુધીની વસ્તુ ખબર પડી ગઈ. હવે આપણે Q ની જ વાત કરવાની છે. Q તમને આ વર્તુળના કયા ભાગમાં દેખાય છે? અંદરના ભાગમાં, વર્તુળ પર કે વર્તુળના બહારના ભાગમાં? વર્તુળના બહારના ભાગમાં. લખવાનું બીજો પોઈન્ટ કે Q એ વર્તુળના બહારના ભાગમાં છે. હવે જો વર્તુળના બહારના ભાગમાં, મેં બે ત્રણ વખત તમને કીધું Q ક્યાં આવ્યું? અંદરના ભાગમાં છે, વર્તુળ ઉપર છે કે વર્તુળના બહારના ભાગમાં? જો આપણે વર્તુળ દોરીએ અને જો આપણું બિંદુ Q છે અંદર હોય, બિંદુ ક્યાં છે? અંદરના ભાગમાં, અને તમે XY દોરો તો હવે આ શું બની ગયું મને કહો? તો આ XY શું બને? છેદિકા બને. હવે માનો કે આપણો વર્તુળ છે, આ O કેન્દ્ર છે ને Q તમે અહીં લીધું. હવે તમે સ્પર્શક આપણો XY દોરો તો જો તો બને સ્પર્શક? તો કે નો બને સાહેબ. શું કામ? તો આ બે શું બન્યું કહેવાય? છેદિકા. તો એ જ વસ્તુ આપણે પ્રમેયની અંદર લખવાની ભાગમાં છે, કારણ કે જો બિંદુ Q એ વર્તુળના અંદરના કે વર્તુળના નહીં પણ વર્તુળ પર હોય તો આપણે શું કીધું? એ શું બની જશે? છેદિકા. સરસ. હોય તો તે છેદિકા બને, સ્પર્શક નહીં. બરાબર છે. હજી આપણે Q બિંદુની જ વાત કરશું. હવે તમે જો તો OQ અને OP માં કોની લંબાઈ મોટી દેખાય છે? OQ ની દેખાય છે. તો લખવાનું ત્રિજ્યા OP કરતા OQ નું માપ મોટું છે. આ જ વસ્તુ આપણે સિમ્બોલ તરીકે લખીએ. OQ નું માપ છે OP કરતા વધારે છે, બરાબર છે? તેથી નિશાની પણ કરવાની છે, સમજાય છે? ઓકે, ચાલો, આટલી વસ્તુ તમને ખબર પડી ગઈ. હવે શું કરવાનું છે આપણે? તો કે હવે તમે જો Q બિંદુ તમે અહીં લીધું, હવે તમે આ જુઓ તો Q તમે અહીં લીધું હોય તો OP કરતા મોટું માપ થાય કે ન થાય? જુઓ તો માનો તમે Q બિંદુ અહીંયા લીધું છે અહીં, તો અહીંથી તમે માપ દોર્યું હોય તમે, તો મને કહો OP કરતા OQ મોટું થાય કે ન થાય? તો મને એમ કે આ શરત છે કે P સિવાયના કોઈ પણ બિંદુ માટે સત્ય બને કે ન બને? બને. તો લખવાનું, તેથી આ હકીકત, કઈ હકીકત? OQ greater than OP. આ હકીકત બિંદુ P સિવાયના કોઈ પણ બિંદુ માટે સત્ય છે, બરાબર છે? તમે P સિવાયનું કોઈ પણ બિંદુ લેશો ને એના માટે આ કન્ડિશન આપણી છે એ સત્ય રહેશે. તેથી OPA O બિંદુથી આપણો જે સ્પર્શક છે XY, શું OP એ O બિંદુથી XY પરનું ઓછામાં ઓછું અંતર છે. એટલે આ OP છે, આપણે કીધું કે Q બિંદુ તમે ગમે ત્યાં લ્યો, OP કરતા હંમેશા કેવું હશે? મોટું. એટલે XY અને OP વચ્ચેનું કેવું અંતર હશે? ઓછામાં ઓછું અંતર હશે. તેથી શું કહેવાય? OP એ સ્પર્શક XY ને લંબ છે. તેથી OP લંબ XY, તેથી જે સાબિત થાય છે, બરાબર છે? તો અહીંયા આપણો પ્રમેય નંબર 10.1 પૂરો. મિત્રો, મને એવું ખાતરી છે કે તમને છે એકદમ સરળ રીતે છે આપણો આખો પ્રમેય છે સમજાઈ ગયો હશે, બરાબર છે? એક વખત તમે અત્યારે લખી નાખજો વિડીયોને પોઝ કરીને, અને પછી વિડીયોના અંતમાં તમે ફરીથી પછી 2 થી 3 વખત પ્રમેય છે આખો લખી નાખજો, એટલે ગેરંટી મારું તમને આખો પ્રમેય છે એ એકદમ સારી રીતે સમજાઈ ગયો છે. અને જો તમને પ્રમેય અત્યારે થોડો ઘણો યાદ રહી ગયો હોય તો આપણા યુટ્યુબ ચેનલ અત્યારે જ સબસ્ક્રાઇબ કરો અને આપણા પ્રમેયને છે તમારા મિત્રોને શેર કરી દો અને તમામે તમામ વિડીયોને આપણા છે એ લાઈક કરી દો, જેનાથી છે મને એક પ્રકારનો સપોર્ટ મળશે. ચલો મળીએ આપણા નવા વિડીયો સાથે.